પૌરાણિક કાળમાં શ્રવણ કુમાર નામનો એક યુવાન હતો. તે પોતાના વૃદ્ધ અને અંધ માતાપિતાનો એકમાત્ર સહારો હતો. તે પોતાના માતાપિતાની ખૂબ જ સેવા કરતો હતો અને તેમનું જીવન ખુશહાલ રહે તે માટે હંમેશા પ્રયત્નશીલ રહેતો. એકવાર શ્રવણના માતાપિતાને તીર્થયાત્રા કરવાની ઈચ્છા થઈ. તેમની ઈચ્છા પૂરી કરવા માટે શ્રવણકુમારે એક અનોખી કાવડ બનાવી. કાવડ એટલે એક લાકડી જેના બંને છેડે ટોપલા લટકાવેલા હોય. તેણે એક ટોપલામાં પોતાના પિતાને અને બીજા ટોપલામાં પોતાની માતાને બેસાડ્યા અને તેમને ખભે ઉપાડીને તીર્થયાત્રા પર નીકળી પડ્યો. તે જ્યાં પણ જતા ત્યાં તે આ રીતે જ તેમને લઈને ફરતો. એક દિવસ જ્યારે તેઓ અયોધ્યા પાસે આવેલ સરયુ નદીના કિનારે પહોંચ્યા ત્યારે શ્રવણના માતાપિતાને ખૂબ તરસ લાગી. શ્રવણ પાણી ભરવા માટે નદી પાસે ગયો. રાજા દશરથ તે સમયે તે જ વિસ્તારમાં શિકાર કરવા નીકળ્યા હતા. દશરથ રાજાને શબ્દભેદી બાણ ચલાવવાની કળા આવડતી હતી, એટલે કે તેઓ ફક્ત અવાજ સાંભળીને જ તીર ચલાવી શકતા. જ્યારે શ્રવણકુમારે નદીમાં પાણી ભરવા માટે ઘડો ડૂબાડ્યો ત્યારે તેનો અવાજ પાણીમાં ગુડગુડ થયો. દશરથ રાજાને લાગ્યું કે કોઈ જંગલી પ્રાણી પાણી પી રહ્યું છે. તેમણે અવાજની દિશામાં પોતાનું શબ્દભેદી બાણ ચલાવ્યું. બાણ સીધું જ શ્રવણકુમારને વાગ્યું અને તે ચીસ પાડીને જમીન પર પડી ગયો. જ્યારે દશરથે ત્યાં જઈને જોયું ત્યારે તેમને ખૂબ દુઃખ થયું. તેમણે જોયું કે એક નિર્દોષ યુવાન લોહી લુહાણ હાલતમાં પડ્યો છે. શ્રવણકુમારના છેલ્લા શ્વાસ ચાલતા હતા. તેણે રાજાને વિનંતી કરી કે તે પાણી તેમના તરસ્યા માતાપિતાને પીવડાવે અને તેમનું ધ્યાન રાખે. શ્રવણકુમારના મૃત્યુથી રાજા દશરથને ખૂબ પશ્ચાતાપ થયો. દશરથ રાજા પાણી લઈને શ્રવણના માતાપિતા પાસે પહોંચ્યા અને તેમને આખી વાત કહી. પોતાના પુત્રના મૃત્યુના સમાચાર સાંભળીને માતાપિતા શોકમાં ડૂબી ગયા અને હૃદયભેદક રીતે રડવા લાગ્યા. અંતે તેમણે દશરથ રાજાને શ્રાપ આપ્યો કે જે રીતે તેઓ પુત્રના વિરહમાં તરફડીને મરી રહ્યા છે, તે જ રીતે દશરથ રાજાને પણ તેમના પુત્રના વિરહમાં મૃત્યુ પ્રાપ્ત થશે. આ વાર્તા પિતૃભક્તિની મહાનતા અને કર્મના ફળની યાદ અપાવે છે.